મિત્રો, જુઓ, આકાશની અંદર અત્યારે મેઘધનુષ્ય, ઇન્દ્રધનુષ દેખાણું. જ્યારે વરસાદનો માહોલ હોય, સૂર્ય પૂર્વ દિશામાં હોય, સવારનો સમય હોય, તો પશ્ચિમ દિશાની અંદર મેઘધનુષ જોવા મળે, કારણ કે વાદળું છે, વરસતું જાય છે. તો અમને 5 મિનિટ પહેલાં ખબર પડી જાય કે એક બાજુ તડકો નીકળે છે, એક બાજુ વાદળા છે, તો કદાચ વરસાદની દરબર થાય તો મેઘધનુષ્ય જોવા મળશે. તો અમને અત્યારે મેઘધનુષ જોવા મળ્યો. આ જામુડાથી શરૂઆત થાય છે.
ત્યારે પણ તેજ
તમને ઝૂમ કરીએ, કદાચ ઝૂમમાં બતાવે તો ઠીક છે, ઝૂમમાં નહીં બતાવે.
ઓગળવા માંડ્યું, હમણાં ઓગળી જાય.
અને મિત્રો ધીમું ધીમી ધારે વરસાદ ચાલુ હોય એટલે હળવું દેખાય.
ઓગળવા માંડ્યું, ઓગળી જાય.
કદાચ આની જગ્યાએ ફૂલ વાદળું થાય, થોડીક ક્ષણો પછી કદાચ બીજું વાદળું નીકળે તો તમને ફૂલ દેખાઈ શકે. તો મિત્રો, આ જાંબુડો છે, એનું ઝાડવું નાળિયેરીથી નીકળે છે અને આ બાજુથી વરસાદ ખાલી થઈ ગયો એટલે આ બાજુ દેખાય છે. આ કુદરતી વૈજ્ઞાનિક ઘટના છે અને વરસાદની સિઝનમાં અવારનવાર દેખ્યા કરે. અને આપણા ઘડિયાઓ કહેતા કે આ સારા વરસાદની નિશાની છે, પણ તો કે વરસાદ હોય તડકાની અંદર નીકળે એ સારી બાબત છે. અને આમાં વરસાદ હરવડે હરવડે આવ્યા કરે, કારણ કે શ્રાવણ મહિનો છે, એન્ડિંગમાં છે, એટલે આવી રીતે નીકળતું હોય. મેઘધનુષ તો ખાલી થઈ ગયો, કારણ કે ઉપર સૂર્ય પણ ઢકાઈ ગયો છે, તમે જોઈ શકો છો.
સમાપ્ત થઈ ગઈ.
એટલે મેઘધનુષ્ય દેખાતું બંધ થઈ જાય. આ સૂર્ય ઢકાઈ ગયો છે. મેઘધનુષ્ય નિહાળનારા ભાઈ,
મેઘધનુષ પણ ઓલવાઈ ગયું.
વરસાદ આપણે નજીક આવી ગયો છે અને મેઘધનુષ પાછળ રહી ગયું છે હવે, એટલે ગાયબ.